એસિડ વીખવાનું છે. હું કેટલા દિવસે નોટિસ કરું આ ગલુડિયું કદનું કડવા ધોડે કાંઈક. તો hello hello guys, welcome back to another vlog. Ram Ram બધાને, સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. એન્ડ આજે ફાઇનલી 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 નાનાનું જુનાગઢમાં આગમન થઈ ગયું છે. એન્ડ એક રેન્જ રોવર ને એક ફોર્ચ્યુનર ભાઈ એરપોર્ટ ઉપર પૂગી ગઈ છે અને દો પીએસઓ સાથે. તો જો આ છે આપણી રેન્જ રોવર એન્ડ ફોર્ચ્યુનર હજી પૂગે છે. એન્ડ મારા નાના મને દેખાઈ ગયા છે. લે ભાઈ જો નાના, ઓ નાનું નાના અહીંયા ઊભા છે. હવે જો મને એમ છે ને બસ મળી ગઈ, હાલો અહીંયા જાઓ, બાકી બેસી જા. ઓ લે ભાઈ, નાના હોય અને ફાકી નો ખા ખાવી હોય અને એવું બને તો હાલો એ કે ફાકી લેતો હોય ગાયે ગા ને, તો એની આટલું ફાકી લેવા જાવું, ફાકી લઈ લઈએ. તો નાના આ બસમાં વયા જાય જામકા, કારણ કે એને કાલ જવાનું હોય ખર કરે. તો હાલો હવે હું ભાગું ઘરે ને, કારણ કે એક શૂટ કરવાનો. ઓકે ગાઈસ, ગાઈસ આ જો ઓલા છોકરો કોક છોકરી જેવો લાગે ને તે બધા ફોટા પાડે છે. તો hello guys, welcome or welcome back to another vlog. સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. રામ રામ બધાને, રામ રામ. તો અત્યારના પૂરમાં બસ કાંઈ નહીં, આજે તો થોડોક લેટ નહોતો ઉઠ્યો પણ વહેલો ઉઠાડી દીધો મમ્મીએ, કારણ કે મમ્મીને કોઈ કચરા પોતા કરવાના એટલે મને ઉઠાડી દે કે તું જલ્દી વહેલો ઉઠી જા, એટલે મને કચરા પોતા કરાવવા લાયક. પણ મેં કીધું નહીં નહીં નહીં, એવું નથી કરતો હું, કંઈક કંઈક કરી નાખું કચરા પોતા, એવું ગમન નથી રાખતો હું ખોટું. તો ભાઈ તડકો તો અત્યારમાં ફૂલે જો, મને તો ઊભા ઊભા પરસેવો રહે યાર. મને યાર કદનો ઈ નથી ખબર પડતી, મને પરસેવો કદનો બહુ વરે, કાંઈ કામ ન કરું તો એમને બેઠો રહું ને તોય પરસેવો વરે કદનો, મતલબ અંદર એ મહેનત થતી લાગે મારામાં કાંઈક. કાંઈ નહીં, હાલો જીવ હોય. અત્યારમાં મધુરમ જવાનું આપણે એક પેમેન્ટ લેવા માટે હળદરનું. તો હમણાં કોઈક ચકલો બકલો આવે ને તો એને લેતો જાવ ને પેમેન્ટ પેમેન્ટ લેતો આવું. બાકી બસ કાંઈ નહીં, અત્યારમાં શું કરવાનું એ તો મને નથી ખબર, કંઈક તો કરશું આપણે. બાકી જો અહીંયા કંઈક ગટર બટરનું કાઢ્યું હતું, ભરી મેલું છે બધું. Okay let's go. આજનું વાતાવરણ ચેક કરો ભાઈ, થોડા થોડા ક્લાઉડ છે. કાલે કાલે મેં ચેક કર્યું ને ભાઈ, કાલે હે ને તડકો છ થયું ને તો તડકો મોરો પડી ગયો હતો એન્ડ ટાઢોળું હતું એક નંબર. અને ભાઈ આગળથી હે ને કોઈક નાની છોકરી એલી જગતની જોવે કે ગતનો ગાંડો ગાંડો એકલો બોલે છે કંઈક કંઈક બ્લોગમાં. હવે ચાલ યાર, કાંઈ ના, ચકલો આવે પછી આપણે ક્યાંક નીકળીએ મધુરમ પૈસા લેવા માટે. ત્યાં લગી તમે લાઈક કરતા રહેજો એન્ડ હું પણ બ્લોગ બનાવતો રહીશ. ઓકે, હજાર સબસ્ક્રાઈબર કેદી કરાવવા યાર તમારે? હવે કોઈ સબસ્ક્રાઈબ જ નથી કરતું ને, કાંઈ વાંધો નહીં, આને સહી લેવું, આ ટાઈમ નહીં આપણે કાઢી નાખશું ધીમે ધીમે કરતા, સારો ટાઈમ નહીં આવે. ઓકે હેલો ગાઈસ, આપણે જોઈએ કે આ બીચ શું કરે છે. બીચ, આ બીચ બીચ આ. ચાલો તો શું છે આજનો સોદો, શું કામ કરવાનું છે તમારે બેને? હે બોરિક એસિડ, બોરિક એસિડ વીખવાનું છે. એ તારી બેનને આવું કા ભાઈ, હું કેટલા દિવસે નોટિસ કરું આ ગલુડિયું કદનું કડવા ધોડે, કાંઈક બોલાવીને તોય ભડવાઈ રે વ્યવહાર જ નથી રાખવો આવે. અરે હા, કડવા જ દોડે, કાંઈક બોલાવું ને જરીક તો હે હે કરીને આમ કેવું કડે યાર.
મતલબ હવે હે ને એની ઉપર ભરોસો કરવા જેવો જેવો રહ્યો નથી જેના ઉપર કરતો હું. હા, બીચ આની ઉપર એક ભરોસો રહ્યો છે, કારણ કે આને હું ગમે એટલું મસ્તી કરું તો આના કઈ કહેતું નથી. મતલબ આ બાંગડીઓ આ તો ડાયું છે, આ મસ્ત ડાયું છે. ઓલી આના માં કરતા છોકરો વધે એવો છે, છોકરી સોરી. આ જો આવ્યું, હલે નીકળ, હાલ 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 નીકળ નીકળ, ઓટ વાયડી ના બક બક હાડું લે, બહુ મોટું થાય એમ બગડતું જાય છે. હાલે ઓ બે કિલો કઢી ખાઈને ખુઈ જા ને ભળવા. બોલ હવે શું છે તારે? ભરને બટકું, ભર બટકું, બક બક બક. હાલ તું અહીંયા આવતી રહે. આ તો બે વફા નીકળું હારું. હાલ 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 હાલ, છટક છટક. ગાઈસ, મને ઈ નથી ખબર પડતી મારા અમુક દોસ્તારોને કેવી આદત છે ખબર? આપણે ફોન આપણે આમ કહેતા હોય ને કે હા હારું હાલ, તો ઈ સામેથી એમ નો કે હારું હાલ રાખું ફોન. ડાયરેક્ટ હું એમ કહું ને હારું હાલ એટલે ફોન કાપી નાખે. એમ નો કે હા હારું હાલ રાખું. આ ગતના એવા તો હોવાડિયા હે અમુક તો, રિસ્પોન્સ જ નહીં ને કોઈ જાતનો. હા હાલો ક્યાં હો? મેં કીધું ઘરે, બસ એમ કરીને ફોન કાપી નાખે. એમ નો કે હા ઓકે હારું હાલ હમણાં આવું, કાંઈ નહીં ને. ને હા ઓલા હે ગતના નાસ્તિક હે બધાય. ગાઈસ, આગળ મારા પપ્પાનો ફોન આવ્યો હોય કે મારી ગાડીની ચેન હે કે હાવ ખડી ગઈ હે કે પાનું દઈ જા ને મને કે. અમે બધા ઘરના ગેરેજ વાળા હે. જો ભાઈ તેને ન ખબર હોય, આ રૂમ ટૂર કરાવું તમને, અમારો એક એક્સ્ટ્રા રૂમ. લે ભાઈ કબાડી રૂમ, કબાડી રૂમ દે યો કબાડી રૂમ. અહીં અમારો બધો છે ને ભંગાર ભર્યો, એટલે મહેરબાની કરીને છે ને કોઈ અહીં કરવું નહીં, કારણ કે આ મારો કિંમતી સામાન છે. આ વેચીને એટલે અમે થઈ જાય પૈસા વાળા. મજાક કરવો. ક્યાં ગયો મારો ભાઈ ઓલો ઠેલો? પપ્પા ક્યાં એક પાનું હે, ક્યાં છે વાંદરી પાનું? What is this fucking hell? ક્યાં હે શેઠનું પાનું, ક્યાં હે? ગાઈસ એક બાર ઉભા રહ્યો હો ભાઈ, હું જરીક હે ને પાનું ગોતી લઉં એટલે મારા પપ્પાની ગાડી હમી જાય. પછી એક ઇમ્પોર્ટન્ટ વાત કહી દઉં, ત્યાં લગી રૂમ જોઈ લો ભાઈ. શું શું છે જો, પાટિયું છે, આ પછી આમાં પેલા પેન્ટ સીવતા એના ખીચા છે, પછી આ પછી ટીવી ટુવી ટીવી ટુવી, કેસર કેરી, કેસર કેરી નથી આમાં ગાઈસ, આમાં કંઈક બીજું જ ભર્યું છે. અહીંયા મારા જૂતા મતલબ બૂટ જોડા જોડા પડ્યા છે અહીંયા. ઓહો અહીંયા તો ગલત સામાન પડ્યો. લે તો ભાઈ હું અત્યારે ગયો તો કાંઈ પપ્પા પપ્પાની ગાડી રિપેર કરવા માટે, કારણ કે મારા પપ્પા પાસે એટી અને એટી ને હે ને અમારા જુનાગઢમાં રિપેર કરવાવાળા માત્ર ને બે ત્રણ જણા, પણ એ બે ત્રણ જણા કોણ હે ને ખબર હે નહીં. એના માટે જો મારા પપ્પાની હે ને ગાડીની ચેન હે ને હાવ ઢીલી હતી, ગાય ગાય ને ચેન ચક્કર પૂરું થઈ જાય ને પેલા મારા પપ્પા કે ટાઈટ કરી નાખું ને, આજ તો હલવાઈ ગઈ હતી કે ચેન માન કાઢી મેં. તો મેં કીધું હાલો હું આવું, આપણે બે કંઈક જુગાડ કરી કરીને કરીએ ફીટ ને જુગાડ કરી કરીને માંડ ચેન ટાઈટ કરી છે અમે માંડ બાંડ કરીને. હજી એને ગાડી ઘણાને ઘણી રિપેર કરાવવાની છે. તો ભાઈ કોઈના ધ્યાનમાં એટી એટી રિપેર કરવાનું કોઈ હોય ને ગેરેજ વાળો, તો મને કમેન્ટમાં કહેજો, જેથી હું મારા બાપાની એટી હમી કરાવી શકું. તમે વિચારો એટી કાં કે મારા પપ્પા, તો કે ભાઈ મારા પપ્પા હે ને શોખીન હે એટી હાંકવાના. એને મેં કેટલી વાર આ ગાડી હકાવા દીધી, ટ્રાય કરી, એને હાંકી હોતે પણ એ કે હું હાંકીશ તો એટી જ કે. તો મેં કીધું યાર પપ્પા આ આખો ને આખો દી પડી રહ્યો, મારે હેને દોસ્તારોને ક્યાંક મૂકવા જાય તો બાનું કરવા થાય કે મારા પપ્પા ગાડી લઈ ગયા. હા તો કાંઈ વાંધો નહીં. એને ભાઈ હોય ને યાર જૂનો જૂની વસ્તુ હારે લાગણી હોય, જેમ મારે ઘણી જૂની વસ્તુ હારે લાગણી છે એમ મારા પપ્પાને એટી હારે બહુ લાગણી છે. તો કાંઈ વાંધો નહીં, તો એને એટી રિપેર કરવાળું કોઈ હોય તો મને કમેન્ટમાં કહેજો. ઓકે, જુઓ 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 તમે આમ જો અહીંયા પાણીની બોટલ હું લઈ આવ્યો તો ઓલા બધા હાટું પીવા, સોરી ધ્રુલો લઈ આવ્યો તો જે અહીંયા ને અહીંયા પડી છે. હવે તમે બધા કહે કે પાણીના પાણીના પરબ બંધ હોય બધાને પીવે, પણ અમુક લોકો ને પાણી ડિઝર્વ જ ના કરતા હોય. જેમ કે આ બધા મારા દોસ્તારો અહીંયા ને અહીંયા બોટલ પડી છે, એને ઘરમાં ન મૂકે, સ્ટમ્પ ને બેટ ને એ બધું ઘરમાં મૂકવાનું જલ્દી સંભળાય, કારણ કે કોઈક લઈ જાય પાણીની બોટલ, કોઈ લઈ જાય એવું કંઈ વિચારે નહીં. કાકા હોય પાણીની તમે કિંમત કરો યાર. પછી એને આપણે કઈ ને પાણી હે પ્રીતલા મને એ, મેં કીધું ઠંડુ નહીં હોય તો કે શીશો ભરતો જાના, તો શીશો તમે આમ અહીંયા ને અહીંયા પડ્યો છે, હવે લેવાનો તો મારે જ ને અહીંથી. એ તો હું હતો નહીં, બાકી બેટ દોડે મારે મૂકવાનો હોય ગદના મારી હાટું રમતા હોય એમ. પણ કાંઈ વાંધો નહીં, સ્ટીલ લઈ લીધી ને. હાલો હવે ઘરમાં જાઉં, ઘણું ઘરકામ કરવાનું હોય. તમે વિચારો તું તો ભાઈ કામવાળી લાગે, કામવાળી નથી ભાઈ, હું જિમ્મેદારી વાળી, જિમ્મેદારી વાળો હું ભાઈ. તો હાલો ઘરમાં જઈએ, હું હું કામ કરવાનું તમને કહું, તમે ગાંડા થઈ જાઓ. તો ઊભા રહ્યો, પહેલાં તો આ બોટલ અહીં રાખ દઉં. જો આ વાસણની ખાટલી છે એ એ આમાં ચડાવવાની, પ્લસ પ્લસ પાછો મમ્મીનો મને ફોન આવ્યો, એ કે દૂધી સુધાર નાખજે. મેં કીધું હા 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 હું દૂધી સુધારવા જ રહ્યો ઘરે. તો હવે દૂધી સુધારવી જો હે, ક્યાં ગઈ દૂધી? લે દૂધીનું બટકું એટલું જ છે. ગાઈસ અમારી પાસે દૂધીનું બટકું નથી ખાવા માટે. Just kidding, just kidding. હાલો કાંઈ વાંધો નહીં, મમ્મીએ કીધું એટલું કામ ચીંધી કર્યું કીધું છે એ બધું કરી નાખું. યાર હું તો હાચું કહું તમને, બે ત્રણ દી થયા, અઠવાડિયું થયા, મારી મમ્મી મને એટલો હાકે છે, વાત જવા દો યાર. કે તું આખો દી હૂતો રે, કાંઈ કામ નથી કરતો, મોબાઈલ જોયા કર, હું કામ ચીંધીને જાવ એટલું તો કર મને કે. મેં કીધું યાર મમ્મી એક તો જો મને કમરનો દુખાવો, તો મને કે ક્રિકેટ કોણ હું રમવાનું કહું ને, મેં કીધું હાલો ક્રિકેટ નહીં રમું. પણ એ ગદનો હમણાં શું થઈ આળસ જ આવે છે નકરી.
કાંઈ વાંધો નહીં, હવેથી મમ્મી કે કામ કરતો જે સ્ટ્રેસ આવી ગયો તો મને બે ત્રણ દી થયા તો કે ભાઈ મમ્મી બહુ ખીજાય યાર મને. આમ આમ ગુસ્સો હું આમ ફૂલ કંટ્રોલ કરું અઠવાડિયું થયા તો કે ભાઈ કાંઈ ગુસ્સો નથી કરવો, નથી કરવો, નથી કરવો, પણ કંટ્રોલ જ છે હજી. સવારે મેં ગુસ્સો થોડો કરી નાખ્યો તો મમ્મી ઉપર. કાંઈ વાંધો નહીં, સ્ટીલ આઈલા કરે સંસારે. હાલો તો કીધું એ કામ કરી નાખું, બાકી હજી મારે ચુગલી સાંભળવાની રહે જ મારા મમ્મીની. Let's go, ભૂખે ભૂલ લાગી છે. હાલો હવે કંઈક પાણી બાણી પૂણી બૂણી કંઈક કરીએ યાર. તમે તમારા મમ્મીને હેલ્પ કરાવવા લાગજો યાર, કારણ કે ઘરવાળી આવવાની હજી વાર છે. હાલો ગાઈસ, કોલેજે કોને કોને આવું થઈ ગયો? એવું લાગે હું કોલેજે જાઉં એવું? ના ના ભાઈ, કોલેજે નથી જતો, હું જાઉં છું ટ્યુશનમાં. Just kidding. હું અત્યારે ક્યાં જાઉં ખબર? હાવ હાવ ત્યાં સાચું કહું, દિલથી દિલ મળીને કહું તમને તો ભાઈ હું અત્યારે જાઉં છું મૌલિકની ઘરે. શું કરવા? ભણવા ભણવા નહીં ભાઈ, પેપર બેપર તો પૂરા થઈ ગયા. અમે જઈએ ભાઈ વાઇન્સ માટેનું શૂટ, જો ભગવાનની દયા હશે તો આજે સ્ટાર્ટ થઈ જશે. કીધું નો ભાઈ હું સ્ટાર્ટ કરું સ્ટાર્ટ કરું કરવું શૂટ, પણ કોઈ વાતે થતું જ નથી ને, સમય જ નથી બનતો ને એનો. ઓલું કે સાચું હોય કે જ્યારે જે વસ્તુનો સમય આવે ને ત્યારે જ વસ્તુ થાય. શું ખબર કે આજે હોય છે એનો સમય. Hello let's go. જો આ હે ચકલાન બારી, નલ્લા બધા અંદર બેઠા હે. હાલો તો જાય, પછી જોઈએ કે હું આજનો શૂટનો કાર્યક્રમ બને છે. તા લગી તમે બન્યા રહ્યો બ્લોગમાં અને હું બન્યા રહું મારા શૂટમાં. Okay bye. કેવો તડકો છે ઘરનો, જોકે ઘરમાં છાંયો છે. એક બે ઇન્ડોર સીન્સ અમે પતાવી નાખશું, બાકી આઉટડોર સીન્સ બધા છ વાગ્યા પછી. એટલે હું તડકાની કાંઈ ખોટી કોઈને ઊનવા બુનવા થવાની ચિંતા નથી. તમને એવું લાગે બધા ઊનવા થયા, બધા એને એમ કરે કોકને એવા હે આ બધા ઊનવા. હાલો ભાગુ, ટાઈલ પડી જવાની હે એને મોટી. લેવાય સિસ્ટમ
બહાર આય થોડું.
સાદો દાંતિયો લઈને વળી ગયા હે. ચકલાને પડી ગયો ખાચો.
કોઈ દી નો દે મારા વાળ. નાખી દે હો આને.
હા તારા વાળ તો કેમ મારે આમ રૂના રૂના દોરા જેવા હોય. કર્યો તો ખરી હો ઊંચો.
કઈ બાજુ પાછી કાઢજો? આ બાજુ, આ બાજુ ને પાછી આમ આમ જ હોય, આમ જ હોય.
હા બાજુ ઊંધી પાછી હે આ. ઓય વૈટલી પાછી હે, વૈટલી પાછી.
લાય પકડ દે, ફેરવ જા આમ જાય.
લે ભાઈ ચકલાની ઓલી જો, ઓલી ફિગર જો ચકલાની.
લાય ખા બાજુ. મારા વાળી નો છૂટતા બે
બે થઈને ચકલાના ગેંગ બેંગ કરી નાખ્યું.
તું આમ જરીક તો સેટું રાખ. ઘરે કઈ ના રાખવાનું આમ.
ગારો નાખ દે માથામાં ગારો.
ઉભો રે. અહીંયા જરીક સેટું તો આ બાજુ રાખ, આ બાજુ રાખ, રાખ.
કર કર કઈ ટાઇલ પાડો. આપણે આપણે ત્રણેયને ટાઇલ, આને એકને ટાઇલ નથી. ટાઇલ પાડી.
ઉભો રે, હું કહું એમ રાખ.
એ ઓલાને બનાવ્યો, ઓલાને બનાવ્યો ચીંધી તો
ઉભો રે, એના કહું એમ રાખ. અહીંયા રાખ, અહીંયા રાખ. તને જ્યાં આપું ત્યાં રાખ.
વાહામાં સોટા પડ્યા લાગે, સોટા.
વાહ, જરીક તો વાહે રાખ.
હવે ઊભો રે. હવે ઊભો રે, ઘડીક બંધ કર દે.
અરે નહીં, એ બધા આ બાજુ આવતા રહ્યા. એ
અહીંયા આવો હવે.
ચમુ ચંપુ બનાવીને કહો ચંપુ.
એટલે માર ઊંચા તો કરવા દે પણ.
ઓય ચંપુ તું. ભાઈ, તમને શું લાગ્યું કે ભાઈ સૂટ માટે વાળ ઊંચા કરી છે? ના ના ભાઈ, હું ભાઈ કયું નો દફતર લઈને ત્યાં ગયો તો સૂટ માટે જ ગયો તો. કોઈ હિલા નહીં પાડિયા ભણના દીકરા. એક કે મારે આમ જવું હોય, બે રેડી થયા તો એક કે મારે તો જવું હોય બહાર. કાંઈ વાંધો નહીં ભાઈ, હું પાકું નથી કહેતો કે ભાઈ આ ભાઈ આ વાઇન્સ આવશે જ. જો મારાથી પોસિબલ થાય તો હું ફૂલ ટ્રાય કરીશ. બાકી ભાઈ આશા નો રાખતા યાર આ વાઇન્સ માટે. કોઈ વાંધો નહીં ભાઈ, આ બ્લોગને હવે અહીંયા જ એન્ડ કરી દે. મળીએ કાલે નવા બ્લોગ સાથે. કાંઈ વાંધો નહીં, હાઈલા કરે, કાંઈક તો કરશું આપણે. લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તારા લગી લવ you all, okay.